પાવાગઢ ઉપર બિરાજતી હું મહાકાળી, હું તને સપને આવીને કહું છું કે તું પાવાગઢને જીતવા ફાંફા મારે છે ને, પણ મારા રખોપા હોય ત્યાં પાવાગઢની કોઈ કાંકરીએ ન હલાવી શકે. હા સુલતાન, પાવાગઢ ઉપર મારી છત્ર છાયા હતી. પાવાગઢને મારા રખવાળા હતા. તારી તોપના મોઢા બંધ કરીને તને પછડાટ અપાવનારી હું મહાકાળી. પણ હવે પરિસ્થિતિ બદલાણી છે સુલતાન. પાવાગઢના રાજને એના પૂર્વના પાપ આંબી ગયા છે. એની કુડી નજરો મારા પર પડી ને મારાથી એને શ્રાપ દેવાઈ ગયો છે સુલતાન. સુલતાન જયસિંહ હવે વિનાશને પંથે છે. જયસિંહનો સર્વનાશ નજીક છે. હા સુલતાન, હું હવે તારી ભેરે છું, માટે જા જા, પાવાગઢને જીતવા તૈયાર થઈ જા. હવે તારી જીત અચૂક છે. પણ એક વાતની ખાસ કાળજી રાખજે, પાવાગઢની છેલ્લી ટૂંક ઉપર મારું બેસણું છે, મારું સ્થાનક છે સુલતાન. એ પવિત્ર મંદિરની તું ઇજ્જત કરજે, તેની પવિત્રતાના રખોપા કરજે સુલતાન. જા, તને મારા આશીર્વાદ છે સુલતાન, જા.